મોટી મારડ અને ચીખલીયા ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ. રાજકોટ જિલ્લાના ધોરાજીના મોટી મારડ અને ચીખલીયા ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ. મોટી મારડ અને ત્યાંથી ચીખલીયા અને ઉપલેટા વિસ્તારને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ. વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
મારું નામ જગદીશભાઈ રતનસિંહભાઈ અદળુ, મોટી માળ ગ્રામ પંચાયત માજી સરપંચ ને હાલના ઉપસરપંચ. અત્યારે અમારા ગામની આગળ ઉપર નેસડાનો માર્ગ અને તરાવડીનો માર્ગ, મજેવડીનો માર્ગ અને ઉદકિયાનો માર્ગ, આ સીમ આવેલ છે. આ સીમની અંદર 2 કલાકની અંદર ઓછામાં ઓછો 14થી 15 ઇંચ વરસાદ પડ્યો. 20 વર્ષ હું સરપંચ રહ્યો, મેં કોઈ દી આટલું પાણી જોયું નથી. આ પહેલી વાર આટલું પાણી આવ્યું, જેથી કરીને આ તળાવડા ને બધા ત્રણે ત્રણ તળાવ અમારા ડેમેજ થઈ ગયા. મારડિયાના માર્ગનો કોઝવે તોડી નાખ્યો, સુખનાથની બાજુનું તળાવ તૂટી ગયું અને સુખનાથની સામેનું પણ તળાવ તૂટી ગયું. અત્યારે એ તળાવમાં પાણીનો ફ્લો છે, પણ ધીમે ધીમે એ પાણી ઉતરતું જાય છે. અને જેટલું તળાવ હોકરાના કાંઠેની જમીન છે, ઓછામાં ઓછી 1200થી 1500 વીઘા જમીન, જે તમામ જમીનને નુકસાની પહોંચી છે, તમામ જમીન ધોવાઈ ગઈ.
મનુભાઈ વડિયાતર, તાલુકા પંચાયતના માજી પ્રમુખ, ધોરાજી. અત્યારે આ સવારમાં 9 વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે. 11, 11:30 વરસાદ થયો. ઓછામાં ઓછો આ વરસાદ 10થી 12 ઇંચ મારા મુજબ આશરે જોવા મળે છે કે 12 ઇંચ વરસાદ થઈ ગયેલો છે. અત્યારે સુખનાથનું તળાવ, ગામના ખેતરોના પારા, ઘણી ગામોની ખેડૂતોને બહુ મોટા મોટી ખેડૂતોને નુકસાની છે મોટી મારી અંદર. અને જે આ ચીખલીવાળો રોડ છે, એ રોડમાં જે ત્રણ પુલ જે છે એ પુલ ખર્ચે ઊંચા લેવાના છે. દર વર્ષે રજૂઆત કરવામાં છતાં પણ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. તો અત્યારે આ જોરદાર અત્યારે વાહન વ્યવહાર અને ખેડૂતોને જવાની બહુ મુશ્કેલી છે. એમ ગામની અંદર એનું નુકસાની છે. ગામની અંદર રોકડાના તૂટી ગયા છે, કૃષ્ણ સોસાયટી છે, ગામનો વિસ્તાર છે, જે ખરોડપોર છે, હજનપાસ છે, બધેને મોટી ઘણી પાણી અંદર પાણી ગરી ગયા છે અને મોટી નુકસાની છે. તો આ લોકો તાત્કાલિક ખેડૂતોને તાત્કાલિક સર્વે થાય અને ખેડૂતોને રાહત મળે અને જે પાણી જ્યાં કરી ગયા એને લોકોને પેટ્રોલ મળે એવી સરકારને અમે વિનંતી કરી છે કે તાત્કાલિક તાત્કાલિક સર્વે થાય એવી અમારી વિનંતી છે.